Navsari નગરપાલિકા દ્વારા કરોડો રૂપિયાના ખર્ચે તૈયાર થયેલા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સની સાર સંભાળમાં ગેરવહીવટને કારણે સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સના મકાનની આવરદા ઉપર પ્રશ્નાર્થ મુકાયા હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. તો સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સના મકાનને લઈને જુઓ એનટીસી ન્યૂઝનો વિશેષ અહેવાલ. તત્કાલીન Navsari નગરપાલિકા અને હાલની Navsari વિજલપુર નગરપાલિકા દ્વારા લુન્સીકુઈ ખાતે વર્ષ 2013-14માં સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના અંતર્ગત યુડીપી 56 તથા 78ની ગ્રાન્ટમાંથી રૂપિયા 4 કરોડ 75 લાખના ખર્ચે બનાવવામાં આવેલા પંડિત દીનદયાળ ઉપાધ્યાય રમતગમત સંકુલનું ઉદ્ઘાટન Navsari ના સાંસદ અને હાલના મંત્રી સીઆર પાટીલ દ્વારા કરવામાં આવ્યું હતું. અને આ ઉદ્ઘાટન પ્રસંગમાં હાજર રહેલા ધારાસભ્ય આરસી પટેલ, તત્કાલીન ધારાસભ્ય પિયુષ દેસાઈ, તત્કાલીન ધારાસભ્ય મંગુ પટેલ તેમજ Navsari નગરપાલિકાના તત્કાલીન પ્રમુખ અલકા દેસાઈ હાજર રહ્યા હતા. પરંતુ લુન્સીકુઈ ખાતે બનાવવામાં આવેલા Navsari નગરપાલિકા પંડિત દીનદયાળ ઉપાધ્યાય રમતગમત સંકુલને માત્ર 10 વર્ષ થયા છે, ત્યારે એની હાલત કેવી છે તે જોઈશું એનટીસી ન્યૂઝના આ વિશેષ અહેવાલમાં. જ્યારે પ્રજાના ટેક્સના પૈસાથી અત્યંત આધુનિક રમતગમત સંકુલ બને તે ખૂબ જ સારી બાબત છે, પરંતુ તેની યોગ્ય માવજત ન થાય તે દુઃખદ બાબત છે. જોવાનું તો એ રહ્યું કે 10 વર્ષથી બનાવવામાં આવેલું રમતગમત સંકુલ આજે કેવી પરિસ્થિતિમાં છે તેના દ્રશ્યો જોઈએ. તો રમતગમત સંકુલમાં બેઝમેન્ટ પાર્કિંગની જો વાત કરવામાં આવે તો દર વર્ષે ચોમાસામાં ત્યાં હજારો લીટર પાણી ભરાઈ જાય છે અને તેની જે સ્ટ્રેન્થ છે તે જોખમાય છે, કેમ કે બેઝમેન્ટમાં જ તમામ પિલરો આવ્યા છે અને ત્યાં પાણી પચવાથી તેના સળિયા હોય કે પછી કોન્ક્રીટ હોય તે નાજુક થવા પામે છે. ત્યારે ગમે ત્યારે આ રમતગમત સંકુલ બેસી જાય તો તેની જવાબદારી કોની, તેવા પ્રશ્નો શહેરમાં ઉઠવા પામ્યા છે. ત્યારે બીજી તરફ આજ રમતગમત સંકુલના બેઝમેન્ટમાં મોટું પાર્કિંગ તો બનાવવામાં આવ્યું છે, પરંતુ સેનેટરી વિભાગના ટ્રેક્ટરો, ટેમ્પાઓ કે અન્ય વસ્તુઓ ત્યાં જર્જરિત હાલતમાં મૂકી રાખવામાં આવી છે. જ્યારે પાર્કિંગની વ્યવસ્થા કરવામાં આવી છે ત્યારે કોમ્પ્લેક્સના બેઝમેન્ટમાં પાર્કિંગ પણ કરવામાં નથી આવતું અને ત્યાં આવતા રમતગમત વીરો હોય કે યોગા શીખવા માટે આવતા શહેરીજનો હોય તે ઉપર જ પાર્કિંગ કરી દેતા હોય છે, જેથી કરી આ બેઝમેન્ટ Navsari નગરપાલિકા માટે એક જૂના સાધનોનો સંગ્રહ કરતું સંગ્રહ સ્થાન હોય તેવા દ્રશ્યો પણ સામે આવ્યા છે. જ્યારે વધુ વરસાદ પડે ત્યારે આ બેઝમેન્ટમાં લગભગ 2થી 3 ફૂટ જેટલું પાણી ભરાઈ જાય છે. ત્યારે 10 વર્ષ પછી પણ આની આવરદા કેટલી છે તેની યોગ્ય તપાસ કરવામાં આવે તેવી માંગ શહેરમાં ઉઠવા પામી છે, જેથી કરી કોઈ પણ મોટી હોનારત થાય તે પહેલા જ ચેક કરવામાં આવે તો હોનારતથી બચી શકાય. તો બીજી તરફ આ પાણીના ભરાવાને લઈને દિવાલો પર ભેજ લાગે છે અને જે સ્વિચ બોર્ડ લગાવવામાં આવ્યા છે તે પણ ઉખડી ગયા છે.
જેથી કરી ત્યાં ભરાતા પાણીનો નિકાલ યોગ્ય રીતે કરવામાં આવે તો પ્રજાના ટેક્સના પૈસાનો યોગ્ય ન્યાય થાય. ત્યારે બીજી તરફ આજ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સમાં લાખો રૂપિયાના ખર્ચે પુલ ટેબલો લાવવામાં આવ્યા હતા, તે પણ હાલમાં બિસ્માર હાલતમાં જોવા મળી રહ્યા છે. Navsari વિજલપુર નગરપાલિકાના સત્તાધીશોની બેદરકારીની ચાડી ખાઈ રહ્યા છે.
Navsari શહેર તેમજ સમગ્ર જિલ્લાની અંદર વરસાદે ધમાકેદાર એન્ટ્રી કરી હતી, ત્યારે હાલ જે આપણે ઊભા છે Navsari શહેરની અંદર મધ્યમાં જે આવેલું પંડિત દીનદયાલ સંકુલ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ છે ત્યાં ઊભા છે અને તે લુન્સીકુઈના જે તમે ગ્રાઉન્ડ પર તે દ્રશ્યો જોઈ રહ્યા છો તે આ વખતે મટકીનો કાર્યક્રમ ગણપતિ સંગઠન દ્વારા યોજવામાં આવ્યો છે. દર વર્ષે યોજવામાં આવે છે. ત્યારે ગ્રાઉન્ડની જે વાત કરીએ તો ગ્રાઉન્ડ ખરાબ થઈ જાય છે. Navsari વિજલપુર નગરપાલિકાને ટેક્સ ભરતી જે જનતા છે તે જનતાના પૈસા એનો વ્યય થઈ રહ્યો હોય તેવું દેખાઈ રહ્યું હોય છે. ત્યારે બીજી તરફ ઢોર પણ ચરતા દેખાય છે. ત્યારે કેટલાક અંશે આ ગ્રાઉન્ડની જે વાત કરવામાં આવે તો ગ્રાઉન્ડ ખરાબ થતું હોય છે. ત્યારે Navsari પંડિત દીનદયાલ ઉપાધ્યાય રમતગમત સંકુલ Navsari નગરપાલિકા સંચાલિત છે અને તેના બેઝમેન્ટના પાર્કિંગના જે હાલત છે તે અમે તમને બતાવીશું. તો જે સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સની જો વાત કરીએ તો બેઝમેન્ટની અંદર દર વર્ષે પાણી ભરાઈ જાય છે. 4 કરોડથી પણ વધુના ખર્ચે પંડિત દીનદયાલ સ્પોર્ટ્સ સંકુલ બનાવવામાં આવ્યું છે, પરંતુ તેની અંદર પાણી ભરાઈ જાય તેના સીધા જ અમે તમને દ્રશ્યો બતાવી રહ્યા છે. સીધા જ તમે દ્રશ્યો જોઈ રહ્યા છો કે કાટમાલ પડ્યો છે અને Navsari વિજલપુર નગરપાલિકાના જે કચરાપેટીના જે ટેમ્પાઓ હોય છે તે પણ પડ્યા છે. તેના સીધા જ અમે તમે દ્રશ્યો બતાવી રહ્યા છે. ત્યારે મારા કેમેરામેનને કહીશ કે મને બતાવે અને હું તમને બતાવીશ કે હું હાથ નાખું તો કેટલું પાણી અહીંયા હોય છે. આ તો પાણી ઉતરી ગયું છે, પરંતુ આ જે હાથ નાખી રહ્યો છે અને તમે પાણી જોઈ શકો છો તો લગભગ અંદાજે અડધો ફૂટ જેટલું પાણી છે અને હું ઊભો છું તો પણ પાણીમાં ઊભો છું. સીધા જ તમે દ્રશ્યો જોઈ રહ્યા છો. ત્યારે Navsari શહેરની અંદર કેટલીક બિલ્ડિંગો એવી છે ત્યાં પાણી ભરાઈ જાય છે અને Navsari વિજલપુર નગરપાલિકા દ્વારા નોટિસો આપવામાં આવે છે. ત્યારે સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સની અંદર જે પાણી ભરાઈ જાય છે દર વર્ષે તેને લઈને ભેજની સમસ્યા ઉદ્ભવે છે અને કલરથી માંડીને વાયરિંગથી માંડીને તમામ વસ્તુઓ જે ખરાબ થઈ જાય છે તેને લઈને જે પ્રજાના પૈસા છે, ટેક્સના પૈસા છે, તેનો વ્યય થઈ રહ્યો હોય તેવું સામે આવી રહ્યું છે. દર વર્ષે પાણી ભરાઈ જાય છે, ત્યારે એના જે આ થાંભલાઓ તમે જોઈ શકો છો, થાંભલાઓ પણ પાણીમાં ગરકાવ છે અને જ્યારે આ થાંભલાઓ જો પાણીમાં ગરકાવ હોય તો આની જે સ્ટ્રેન્થ છે તે કેટલી યોગ્ય હશે કે ગમે ત્યારે વધુ પડતું પાણી જો આની અંદર પચશે અને પાણી રહેશે તો બિલ્ડિંગ ધરાશાયી થવાનો પણ એક ભય સતાવી રહ્યો છે. ત્યારે Navsari વિજલપુર નગરપાલિકા દ્વારા જે 4 કરોડથી પણ વધુના ખર્ચે જે સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ બનાવવામાં આવ્યું છે તેનું બેઝમેન્ટ હાલ પાણીમાં ગરકાવ થવા પામ્યું છે. Minesh Tailor, NTC News, Navsari.
Bureau report, NTC News, Navsari.